કે તમારા ઘરે કંઈ શુભ પ્રસંગ હોય ને તો તમારી દીકરીને ખાસ આમંત્રણ આપજો. અને તમારે તમારા જમાઈ હારે ગમે એટલા વાંધા હોય પણ તમારી દીકરીને હંમેશા હથેળીમાં રાખજો. આ આ મારી આ વાત માનજો. આપણી કરોઈ આવે અને નિરાશ થઈને જાય ને તો આપણને એ એ આપણા ઘરમાં સુખ શાંતિ ન રહે. આપણી દીકરી હોય, આપણી બેન હોય, એનું ધ્યાન રાખવું. એટલા માટે તો આપણે કરો કે ભાણેજનું શું કહીએ કે એક ભાણેજ અને સો બ્રાહ્મણ, કેટલું મહત્વ કીધું. તમારી દીકરી એને ખૂબ હરખથી રાખજો, એને બહુ હરખ હોય. અને યાદ રાખજો, દીકરી એટલે લક્ષ્મી. દીકરી જેવું પાત્ર થાય નહીં. દીકરી દીકરીનો જન્મ તમારા ઘરમાં જ્યારે થાય ને એ ઝાંઝરીયું પહેરીને નીકળે ને તો તમને એમ થાય કે આપણા આંગણામાં જાણે લક્ષ્મી આટા મારે છે. ભાઈ, આ દીકરી છે. એ જમાનો વયો ગયો કે દીકરીનો જન્મ થાય તો દૂધ પીતી કરતા, દીકરીને જોઈને માણસો મોઢું બગાડતા. હવે તો એવા માણસો મેં જોયા છે કે જેને દીકરા બહુ હોય તો ભગવાનની માનતા કરે કે ભગવાન એક અમને દીકરી આપો અમારા કુટુંબમાં. હવે એ સમય આવ્યો. દીકરી, હું તો એમ ત્યાં પણ કહું છું કે દીકરી જેવું કોઈ થાય નહીં કુટુંબમાં. દીકરી વ્હાલનો દરિયો કીધેલો છે, દીકરી એટલે તુલસીનો ક્યારો કીધેલો છે. તમે થાકેલા હોય ને, દુનિયામાં થાકીને જ્યારે આવશો ને, પાણીનો ગ્લાસ લઈને આવનાર હશે ને, યાદ રાખજો તમારી દીકરી હશે. લે બાપ, તું થાકીને આવ્યો છે, પાણી પી. તમને કોઈ વ્યસન હશે તો કદાચ તમારી પત્ની કે બાળકો, દીકરાઓ ના નહીં પાડે, પણ તમારી સાથે ઝઘડો કરનાર તમારી દીકરી હશે કે પિતાજી આ છોડી દ્યો. તમારા ઘરમાં સૌથી તમને પ્રેમ કરનાર હોય, તમારું ધ્યાન રાખનાર કોઈ પણ પાત્ર હોય ને તો એ તમારા ઘરમાં બીજું કોઈ નહીં, તમારી દીકરી છે.